નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગામડામાં રહીને પોતાનું જીવન જીવતા બે અનાથ અને ગરીબ બાળકોની વાર્તા સાંભળશું. કદાચ તમે આ વાર્તા અંત સુધી સાંભળી લેશો તો તમારી આંખોમાં આંસુ આવી જશે, એટલે તમને વિનંતી છે કે આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. મિત્રો, એક ગામમાં એક ખેડૂત પોતાના નાના એવા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પતિ, પત્ની અને બે બાળકો હતા. બાળકોમાં દીકરો સાત વર્ષનો હતો અને દીકરી ચાર વર્ષની હતી. આ ખેડૂત પરિવાર આખો દિવસ ખેતરમાં મહેનત મજૂરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. ગરીબ ઘર હતું, પરંતુ ખૂબ જ સુખ શાંતિથી રહેતા હતા. પતિ પત્ની બંને પોતાના બાળકોને ખૂબ લાડ પ્રેમથી ઉછેરીને મોટા કરી રહ્યા હતા. પરંતુ અચાનક જ એક દિવસ બંને પતિ પત્ની ખેતરે મજૂરી કામ કરવા માટે ગયા હતા, ત્યારે ખૂબ ગરમીના લીધે બંને બેહોશ થઈ ગયા. જ્યારે ખેતર માલિકને ખબર પડી કે આ પતિ પત્ની ગરમીના લીધે બેહોશ થઈ ગયા, એટલે એ તરત જ બંને પતિ પત્નીને દવાખાને લઈ ગયા. પરંતુ હોસ્પિટલ પહોંચ્યા એ પહેલાં જ પતિ પત્નીનું મૃત્યુ થઈ ગયું. માતા પિતાના મૃત્યુ બાદ બંને બાળકો અનાથ થઈ ગયા હતા. બાળકો હજુ નાના હતા, કોઈ કામ ધંધો કરી શકે એવી સ્થિતિ નહોતી, એટલે માતા પિતાના મૃત્યુ બાદ બંને બાળકો એકલા રહેતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ બહેન બંને પોતાના ઘરના આંગણામાં રમતા હતા, ત્યારે દીકરીને ભૂખ લાગી એટલે એણે એના ભાઈ પાસે ખાવાનું માંગ્યું. પરંતુ ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો પણ નહોતો, એટલે આ સાત વર્ષનો બાળક પોતાની નાની બહેનને લઈને ખાવાનું શોધવા માટે બહાર નીકળ્યો. ત્યારે ખબર પડી કે નજીકના એક મંદિરમાં બટુક ભોજન ચાલી રહ્યું છે, એટલે ભાઈ પોતાની બહેનની આંગળી પકડીને મંદિરમાં પ્રસાદ લેવા માટે જઈ રહ્યો હતો. ઉનાળાની ગરમી હતી, માથા ફાડી નાખે એવો તડકો હતો, પરંતુ બાળકોને ભૂખ લાગી હતી એટલે એ બંને બાળકો ખૂબ તડકો હોવા છતાં પણ ઉઘાડા પગે મંદિરે પહોંચી ગયા અને પ્રસાદ લઈને ત્યાંથી ઘરે જવા માટે પોતાના ઘર તરફ આગળ વધી રહ્યા હતા. પરંતુ આ બંને બાળકો માટે પગમાં પહેરવા માટે ચંપલ નહોતા, એટલે એ ઉઘાડા પગે ચાલી રહ્યા હતા.
ત્યારે ચાર વર્ષની નાની બહેનને પગ બળતા હતા, પરંતુ મજબૂરીના લીધે બંને ઉઘાડા પગે ચાલવા માટે મજબૂર હતા. ત્યારે રસ્તામાં એક ચંપલની દુકાન આવી એટલે નાની બહેને પોતાના ભાઈને કહ્યું કે ભાઈ, મને અહીંથી ચંપલ લઈ આપ, મને પગ બળે છે. ચાર વર્ષની નાની બહેન સરખી રીતે બોલી પણ નહોતી શકતી, પરંતુ એ બોલે એની ભાષા એનો ભાઈ સમજતો હતો. એટલે મોટો ભાઈ તરત જ પોતાની બહેનની વાત સમજી ગયો અને કહેવા લાગ્યો કે બહેન, અત્યારે આપણી પાસે પૈસા નથી, એટલે તું થોડા દિવસ સુધી રાહ જોઈ લે, હું કોઈકના ખેતરમાં મજૂરી કામ કરીને તને ચંપલ લઈ આપીશ. ચંપલની દુકાન આગળથી ચાલતા ચાલતા ભાઈ બહેન આવી રીતે વાતો કરી રહ્યા હતા અને આ વાત ચંપલની દુકાનવાળા ભાઈની કાન સુધી પહોંચી ગઈ. એટલે આ દુકાનવાળા ભાઈએ તરત જ આ બંને ગરીબ બાળકોને અવાજ લગાવીને એવું કહ્યું કે તમે લોકો મારી પાસે આવો, મારે તમારું કામ છે. જ્યારે આ બંને બાળકો દુકાનવાળા ભાઈની દુકાને ગયા એટલે આ કહેવા લાગ્યા કે તારી બહેનના આટલા બધા પગ બળે છે, તો પછી તું એને એક જોડી ચંપલ કેમ નથી લઈ દેતો? ત્યારે આ ગરીબ બાળકે એવું કહ્યું કે મારે મારી બહેનને ચંપલ તો લઈ દેવા છે, પરંતુ અત્યારે મારી પાસે પૈસા નથી. બાળકની કાલી ગેલી ભાષામાં આવો જવાબ સાંભળ્યો એટલે દુકાનદાર કહેવા લાગ્યો કે તારી પાસે પૈસા નથી તો પછી બીજું શું છે? એટલે આ સાત વર્ષના ગરીબ બાળકે પોતાના ખિસ્સામાં હાથ નાખીને તપાસ કરી તો એના ખિસ્સામાં એને રમવાની લખોટીઓ પડી હતી અને આ લખોટીઓથી બંને ભાઈ બહેન રોજ રમતા હતા. એટલે બાળક કહેવા લાગ્યો કે અત્યારે તો મારી પાસે મારી રમવાની લખોટીઓ પડી છે, શું આ લખોટીઓના બદલે તમે મારી બહેન માટે ચંપલ આપશો? ત્યારે થોડું સ્મિત કરીને એની સામે જોઈને દુકાનદાર કહેવા લાગ્યો કે હા દીકરા, હું આ લખોટીઓના બદલે તારી બેન માટે ચંપલ આપીશ, એટલે તું દુકાનમાં આવ અને તારી બહેનને જેવા ગમે તેવા ચંપલ લઈ લે. દુકાનદાર જાણતો હતો કે આ બાળક પાસે પૈસા નથી અને જરૂર એની કોઈ મજબૂરી રહી હશે કે આવા ઉનાળાના તાપમાં આવા ફૂલ જેવા બાળકો ઉઘાડા પગે ચાલવા માટે મજબૂર છે, કારણ કે દુકાનદારે પણ પોતાના બાળપણમાં આવો સમય જોયો હતો. એ એના બાળપણમાં આવી જ રીતે અત્યંત ગરીબ હતો અને આ બાળકોને જોઈને એને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો. આ બાળકોની અંદર એને પોતાનો ભૂતકાળ દેખાયો હતો પોતાના જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવ જોઈ ચૂકેલા આ દુકાનદારની વાત કરવાની રીત ખૂબ સરળ હતી. ત્યારબાદ ભાઈ બહેન દુકાનની અંદર આવ્યા અને બહેનને જેવા ગમતા હતા એવા ચંપલ લઈને બહાર આવ્યા અને પોતાની ચડ્ડીના ખિસ્સામાં રાખેલી બધી જ લખોટીઓ કાઢીને દુકાનદારના ટેબલ પર ઢગલો કરી દીધો અને કહેવા લાગ્યો કે આટલી લખોટીઓમાંથી આ એક જોડી ચંપલ આવી જશે? ત્યારે દુકાનદાર બાળકની સામે જોઈને હસવા લાગ્યો અને એ આ લખોટીઓ ગણવા લાગ્યો. એણે બધી જ લખોટીઓ ગણી લીધી અને એમાંથી બે લખોટીઓ લઈ લીધી. બાકીની બધી બાળકને પાછી આપીને એવું કહ્યું કે આ ચંપલની કિંમત તો ફક્ત આ બે લખોટીઓ જેટલી છે, એટલે આ વધારાની લખોટીઓ તું પાછી તારા ખિસ્સામાં મૂકી દે. દુકાનદારની આવી વાત સાંભળીને છોકરો તો ખૂબ રાજી થઈ ગયો અને બીજી લખોટીઓ પોતાના ખિસ્સામાં મૂકતા મૂકતા દુકાનમાંથી બહાર નીકળી ગયો. બરોબર એ જ સમયે દુકાનમાં કામ કરી રહેલો એક માણસ આ બધું જોઈ રહ્યો હતો. ત્યારે દુકાનદારનો આવો વ્યવહાર જોઈને એ માણસ એના શેઠને પૂછવા લાગ્યો કે શેઠજી, આટલા બધા મોંઘા ભાવના ચંપલ હતા, એ ચંપલ તમે આ બાળકોને ફક્ત બે લખોટીઓના બદલે કેમ આપી દીધા? ત્યારે દુકાનદારે એવો જવાબ આપ્યો કે એ ચંપલ લેતી વખતે આ ગરીબ છોકરાના મોઢા પર પોતાની બહેનને ચંપલ લઈ આપવાનો જે આનંદ હતો એ આનંદ તમે જોયો હતો, અને એની બહેન પણ ચંપલ પહેરીને કેટલી બધી રાજી થઈ ગઈ હતી એ તમે જોયું હતું. ભાઈ, ભલે અત્યારે એને કોઈ પણ વાતની સમજ ન પડતી હોય, પરંતુ જ્યારે આ બાળકો મોટા થશે અને સમજદાર થશે ત્યારે એ બાળકો હંમેશા માટે આપણને યાદ કરશે કે બાળપણમાં આ દુકાનેથી અમને બે લખોટીના બદલામાં એક જોડી ચંપલ મળ્યા હતા. આ વાત આ ગરીબ બાળકોને પોતાના જીવનભર યાદ આવતી રહેશે. દુકાનમાં કામ કરી રહેલા માણસને આવો જવાબ આપીને દુકાનદાર આ બંને લખોટીઓ હાથમાં લઈને દુકાનમાં રહેલા ભગવાનની મંદિર પાસે પહોંચી ગયો અને ભગવાનની મૂર્તિની બાજુમાં આ બંને લખોટીઓ મૂકી દીધી અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, આ ગરીબ બાળકોને હંમેશા માટે ખુશ રાખજે. મિત્રો, આપણા સમાજમાં ઘણા બધા લોકો સારા જ હોય છે, પરંતુ એની અંદર જ્યારે સકારાત્મકતા જાગૃત થાય છે ત્યારે માણસ પોતે પણ સારો બને છે અને સમાજને સારો બનાવવા માટે પ્રેરિત થાય છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો પસંદ આવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.